ઓ ਸ਼ੇਰਾ ਉੱਠ ਜ਼ਰਾ ਤੇ ਫਿਰ ਉਹੀ ਜਲਵਾ ਦਿਖਾ ਆਪਣਾ। ਬੜੀ ਬੇਤਾਬ ਹੈ ਦੁਨੀਆ ਤੇਰੀ ਪਰਵਾਜ਼ ਦੇਖਣ ਨੂੰ।
આવી ગયા છો બધા? વાર છે.
ਕਲੇਜੇ ਤੀਰ ਦੇਖਣ ਨੂੰ ਤੇ ਸਿਰ ਤੇ ਤਾਜ ਦੇਖਣ ਨੂੰ। ਕਲੇਜੇ ਤੀਰ ਦੇਖਣ ਨੂੰ ਤੇ ਸਿਰ ਤੇ ਤਾਜ ਦੇਖਣ ਨੂੰ।
ચલો, આજે લેક્ચર લેવાનું. અહીંયા આવી જાઓ બેટા, હોય આગળ આવી જાઓ થોડી વાર હોય.
ਜ਼ਮਾਨਾ ਰੁਕ ਗਿਆ।
ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમની આ વિદ્યાર્થી બસ સેવા અને એમાં આપણી આ એસ.ટી ની પાઠશાળા. શું? હા, એમાં આજે આપણે વાત કરવાની છે ક્લાઇમેટ ચેન્જની. શેની? આજે આપણે વાત કરીશું કમોસમી વરસાદની. શેની? હા બેનો, તમે બોલો ને જરા, શેની વાત કરીશું? આપણે હમણાં દિવાળીની આસપાસ અનુભવ્યું કે કમોસમી વરસાદે આપણે બહુ મોટા પ્રમાણમાં તારાજી સર્જી. આપણે બધા ખેતીવાળા છીએ ને, તમારે બધાને નુકસાન થયું હશે, બરાબર? અને પાક તો બધો 100% આપણો ખરાબ થઈ ગયો. પછી એની પહેલા ચોમાસાની ઋતુ આપણી ગઈ. ચોમાસાની ઋતુમાં પુષ્કળ વરસાદ પડ્યો, બરાબર? આપણી ઋતુચક્ર હતું આખું ફરી ગયું, એની પેટર્ન બદલાઈ ગઈ. એક જ જગ્યાએ 10 ઇંચ, 12 ઇંચ, 14 ઇંચ એટલો વરસાદ ખાબક્યો. સુરતમાં, વડોદરામાં તમે સમાચાર સાંભળ્યા ને? એટલે એનાથી શું થયું? પાણીનો બધે ભરાવો થઈ ગયો, બરાબર? પાણીનો ભરાવો થઈ ગયો, રોડ તૂટી ગયા. રોડ તૂટી ગયા. રોડની ક્ષમતા હોય ને, એને ઝીલવાની, કોઈ પણ વસ્તુની ઝીલવાની એની ક્ષમતા હોય. આ બસ છે, બરાબર? એની આ પેસેન્જર 50, 55, 60, 60 એવી ક્ષમતા હોય. પછી ક્ષમતાની બહાર જાય એટલે શું થાય? તૂટે, પાટા તૂટે આના. એ રીતે રોડનું થયું. ક્લાઇમેટ ચેન્જનો વરસાદ અને સામાન્ય સંજોગોમાં પડતો વરસાદ, બેનો તફાવત જોયો આપણે, બરાબર? સામાન્ય સંજોગોમાં કેટલો વરસાદ પડે? 3 ઇંચ, 4 ઇંચ, બરાબર? એટલો વરસાદ માફક આવે બધાને, આપણા જનજીવનને બી માફક આવે એટલો વરસાદ, ખેતીને, આપણા મતલબ આખી સૃષ્ટિને, આખી પૃથ્વીને. પણ એનાથી પ્રમાણ અપ્રમાણસર થઈ ગયું. આપણે માણસને ડાયાબિટીસ થઈ જાય છે, બરાબર? સુગર વધી જાય છે તોય તકલીફ છે અને ઘટી જાય છે તોય તકલીફ છે. એટલે આપણે પૃથ્વીને શું થઈ ગયું છે? ડાયાબિટીસ થઈ ગયું, બરાબર ને? એવું કહીએ તો ચાલે.
એટલે બહુ મોટા પ્રમાણમાં આપણને નુકસાન કરી રહ્યું છે. શું કરી રહ્યું છે? Climate change, બરાબર? ગરમી પડે છે ને તો એટલી બધી પડી જાય છે કે ઘરની બહાર નહીં નીકળાતું, બરાબર ને? પછી એમાંય ખેતીના પાકોને નુકસાન થાય છે. વધારે ગરમી પડે એમાં આપણે ઘઉંને એવું તો આ ઘઉં ડાંગરને ને એવું કેટલું બધું નુકસાન થાય છે. આપણે હવે વૈકલ્પિક જે બીજા પાક છે ને એની તરફ વળવું પડે ને એવી આપણે પોઝિશન થઈ ગઈ છે. આ ક્લાઇમેટ ચેન્જ એટલી ભયાનક આપણને એની અસર આપણે જનજીવન પર એની પડવા માંડી છે. પણ આપણે હજુ જાગૃત નહીં થયા છીએ. માણસ છે ને બહુ મોટો ગ્રાહક છે, કન્ઝ્યુમર છે. એ રોજબરોજની એની જે જીવન જીવવાની જે ચીજ વસ્તુઓ છે એમાં એ વિચારતો જ નથી કે આ હું કોઈ વસ્તુ મારી પાસે છે, દાખલા તરીકે કાંસકો રાખો છો તમે? કાંસકો લાવી દો છે ને? આ કાંસકો છે, સવારમાં ઉઠીએ આપણે એટલે આ કાંસકો યુઝ કરીએ, એની પહેલાં તેલ યુઝ કરીએ. તો તેલની બોટલ એ આપણે હાથમાં પકડીએ છીએ એટલે આપણે જોઈએ છીએ કે પર્યાવરણને કેટલી ફાયદાકારક છે અને કેટલી નુકસાન. આનો ઉપયોગ થાય પછી આનો આપણે ગમે ત્યાં ફેંકી દઈએ, આ પર્યાવરણને નુકસાન કરે પ્લાસ્ટિકની વસ્તુ. પ્લાસ્ટિક તો એ હદે ફેલાયેલું છે ને કે હવે તો દરિયામાં જે વન્યજીવો, દરિયામાં જે જીવો છે જળચર માછલીને, એમાંથી એમનામાં માઇક્રોપ્લાસ્ટિક મળતું થઈ ગયું છે, બરાબર? વાદળમાં, જાપાનમાં તો શોધ કરી છે, વાદળમાં માઇક્રોપ્લાસ્ટિક છે. વિચાર કરો કેટલી હદે પૃથ્વી પર ફેલાયું છે પ્લાસ્ટિક. પણ આપણે એવી પરિસ્થિતિમાં છે ને કે આપણી પાછળ આ ક્લાઇમેટ ચેન્જ નામનો વાઘ ઊભો છે, પણ આપણે દોડવા માટે કોઈની પ્રેરણાની જરૂર હોય ને એવું કરી રહ્યા છે. આપણે પગલાં નથી ભરી રહ્યા સામે. એટલે આપણે શું કરવાનું? આ થાય છે કે અમે વિચાર્યું કોઈ દિવસ ક્લાઇમેટ ચેન્જ કેમ થયું? કે આ પર્યાવરણમાં ગ્રીન હાઉસ જે ગેસ છે એનો વધારો થઈ ગયો, બરાબર? આપણે કાર્બન ડાયોક્સાઇડ અને પછી મિથેન જેવા વાયુઓએ આ પૃથ્વીનું તાપમાન ટેમ્પરેચર વધાર્યું. ફ્રીજ એસીમાંથી નીકળતા પેલા ફ્લોરિનેટેડ ગેસ કે ને એને શું કે, હા હા એવું કશું કે ને, હા બસ તમે આઈટીઆઈમાં છો ને, હા એટલે તમને ખબર હશે. એટલે એણે આ પૃથ્વીનું તાપમાન વધાર્યું અને એના લીધે થયું ગ્લોબલ વોર્મિંગ, બરાબર? તાપમાન વધ્યું એટલે આમાં શું એકચ્યુઅલીમાં બધી સિસ્ટમ બધી અપ્રમાણસર થઈ ગઈ. ગરમી વધી ગઈ, દરિયો શોષે, એની જે ગરમી હોય 89% દરિયો શોષે, એટલે વધારે પડતી ઉષ્મા એ લઈ લે ને એટલે ચક્રવાત ને એવું બધું આવે, એટલે પછી આ વાવાઝોડા સ્વરૂપમાં ત્રાટકે, બરાબર? એટલે આ બધું આપણે ને આપણે ઊભું કર્યું.
માણસ છે ને બહુ મોટો કન્ઝ્યુમર થઈ ગયો ખરીદવામાં અને પોતાની સુખાકારીમાં. આણે માણસે એવો ખ્યાલ જ ના કર્યો પૃથ્વી મર્યાદિત છે એવું. મર્યાદિત પૃથ્વીનો, 2 જ મિનિટ લઈશ હો, હવે વાંધો નહીં, આપણો સમય થઈ જવા આવ્યો છે એટલે ઉપડી 2-5 મિનિટમાં નીકળીએ. મર્યાદિત પૃથ્વીનો અમર્યાદિત ઉપયોગ કર્યો માણસે. શું કર્યું? બરાબર, માણસની ક્ષમતા છે હોય ને કામ કરવાની, એટલે એ ક્ષમતાની બહાર એ ગયો, પૃથ્વીની ક્ષમતાની બહાર. એટલે આપણને એ માપવા માટેનું એક માપદંડ છે. લે બેટા, આપી દો. આ પૃથ્વીની ક્ષમતા માટેનું જે ઉત્પાદનની ક્ષમતા છે ને એનું માપદંડ છે. એ માપદંડ તો હું તમને ત્યાં જઈને સમજાવું, એ પતી જાય એટલે હેડીએ આપણે. અર્થ ઓવરશૂટ ડે આ લખાશે એની પર, અર્થ ઓવરશૂટ ડે. આ અર્થ ઓવરશૂટ ડે 31 ડિસેમ્બર આવે, બરાબર? 31 ડિસેમ્બરે અર્થ ઓવરશૂટ ડે આવે એટલે આપણે એવું સમજવાનું કે પૃથ્વીના જે ઉત્પાદનની ક્ષમતા છે એના પ્રમાણમાં આપણે એનો ઉપયોગ કર્યો. હવા, પાણી, ઓક્સિજન બોક્સિજન બધું આવી ગયું, કુદરતી જે સંપત્તિ હોય, બરાબર? તમને આપણી ભાષામાં સમજણ પાડું તો 365 દિવસના જે પાણીના ટેન્કર આપણે વાપરીએ, 365, કેટલા? 365માં આખું વર્ષ આવી ગયું. 365 ટેન્કર વાપરે એટલે તમે પૃથ્વીના સંસાધનોનો સમૃદ્ધ ઉપયોગ કર્યો, બરાબર? પણ તમે 370 વાપર્યા, 65ની જગ્યાએ 370 વાપર્યા એટલે એ વધી ગયું. શું થયું? એટલે આ 5 ટેન્કરો વધ્યા એટલે અહીંયા 365માંથી -5 કરવાના, એટલે 360 દિવસ થયા. એટલે 31 ડિસેમ્બરે જે અર્થ ઓવરશૂટ ડે આવતો હતો એની જગ્યાએ 5 મિનિટ ઘટ્યો, બરાબર? 31માં 5 એટલે કેટલા થાય? 25 ડિસેમ્બર, સમજો ને આપણે, બરાબર? 25 કે 26, 26 ડિસેમ્બર. એટલે આપણે ક્ષમતાની વધારે ઉપયોગ કરતા જઈએ છીએ અને ઓવરશૂટ ડે ઘટતો જાય છે, બરાબર? આ વર્ષે તમને કહું, ઓવરશૂટ, આ અર્થ ઓવરશૂટ ડે ક્યારે આવ્યો? 24 કે 25 જુલાઈએ આવી ગયો. એટલે પૃથ્વીના વાર્ષિક જે એનું ઉત્પાદન છે, સંસાધનોનો ઉપયોગ આપણે જુલાઈ મહિનામાં જ કરી દીધો. એટલે જુલાઈ મહિના પછી જે ડિસેમ્બર સુધી વપરાશ કર્યો આપણે કરીશું એ આવનારી પેઢીનું લઈએ છીએ આપણે, બરાબર? તમે કહો કે આપણે આવનારી પેઢી માટે હું બેંકમાં પૈસા જમા કરું છું, બચત કરું છું, ખાક બચત કરો છો. આ પર્યાવરણ જે એમના ભાગનું તમે પર્યાવરણ વાપરી લો છો. સમજી ગયા વાતને આખી?
એટલે આપણે છે ને બહુ જાગૃત થવાની જરૂર છે. કાર્બનનું ઉત્સર્જન ઓછામાં ઓછું આપણા હાથે થાય. દુનિયા તો કરી જ રહી છે, એનજીઓ, પછી આ સરકાર કરી રહી છે. સરકારમાં તમને કહી દઉં, આપણી સરકારે આ ક્લાઇમેટ ચેન્જ ડિપાર્ટમેન્ટ 2013માં સ્થાપ્યો હતો. જ્યારે વિશ્વની ચોથી સરકાર હતી ત્યારે આપણા વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ આ સ્થાપના કરી હતી 2013માં. અને એક ક્લાઇમેટ ચેન્જનો ડિપાર્ટમેન્ટ ત્યારથી કામ કરી રહ્યો છે. અને 2015માં આપણે પેરિસ કરાર કર્યા અને એમાં આપણે નક્કી કર્યું કે પૃથ્વીનું જે ગ્લોબલ ટેમ્પરેચર હોય એ 1.5 ડિગ્રીથી ઉપર વધવા નહીં દેવાનું આખા વિશ્વના દેશોએ, બરાબર? પણ આપણે ના કરી શકીએ. કેમ કે 1.5ની ઉપર ગયું, 2 ડિગ્રી જો ટેમ્પરેચર ગયું ને તો આ ખેતી, પાણી, પરિવહન કશું આપણાથી થઈ શકે એમ નહીં. વન્યજીવો તો અત્યારે એટલા મરી રહ્યા છે, આપણને ખબર નહીં. આ દરવાળા જે વન્ય જે જીવો હોય ને, સરીસૃપ, સાપ ને એવું બધું, તો અત્યારે સેંકડો મરી રહ્યા છે. આપણને શું પડી છે? જીવોની પડી શકે છે? જ્યારે આપણી પર આવ્યું આ માવઠો ને એ બધું આવ્યું ત્યારે આપણે જાગ્યા. વન્યજીવોનું તો કોઈ વિચાર જ ક્યાં કર્યો છે આપણે? વન્યજીવોનું શું લીધેલું? આપણે પાઠ લીધેલો ને, શું સમજાયું હતું એમાં? હા, એટલે આ આપણે છે ને થોડુંક લિમિટમાં રહેવાની જરૂર છે. આપણે આપણી જીવન જરૂરિયાતો પર ધ્યાન રાખવાની જરૂર છે કે આ ભાઈ પર્યાવરણને, હરેક વસ્તુમાં આપણે પર્યાવરણનું વિચારવાની જરૂર છે. સમય આપણો થઈ ગયો છે ઉપડવાનો. આગળ આપણે વાત કરીશું આ લેક્ચર આગળ. આજે આટલું કરીએ છીએ. અને કબીર સાહેબનો દોહા છે કે, આવો ભાઈ, welcome, બેસો. અતિ કા ભલા ના બોલના, અતિ કી ભલી ના ચૂપ, અતિ કા ભલા ના બરસના, અતિ કી ભલી ના ધૂપ. બરાબર? એનો એવો મતલબ થાય છે કે વધારે બોલવું સારું નહીં, બરાબર? અને વધારે ચૂપ રહેવું પણ સારું નહીં. આ છોકરી વધારે બોલે છે એટલે સારું નહીં, પેલી છોકરી વધારે ચૂપ રહે છે, બોલતી જ નહીં કોઈ દિવસ, એટલે એ બી સારું નહીં, બરાબર? આ તો ખાલી કહું છું. અને વધારે વરસાદ પણ સારો નહીં અને વધારે ધૂપ, ધૂપ એટલે તડકો પણ સારો નહીં. એટલે આ દોહા જે કબીર સાહેબે સંત પહેલા કહી ગયા, સાધુ સંતો એમ એમ નહીં બન્યા, બરાબર? એટલે શ્રી અરવિંદ છે, સંત હતા, એમણે પણ કહેલું છે પ્રકૃતિ તમને સમૂહમાં રહેવાની ભાવના શીખવાડે છે. આ ઝાડ છે, ઝાડમાં તમે મૂળિયામાં પાણી નાખો બરાબર? એટલે મૂળિયામાં પાણી નાખો ને તો પાંદડા સુધી પહોંચાડે. એ કેમ? એમાં સમૂહની ભાવના છે. અને આપણે બધા આપણે પોતપોતામાં જીવીએ છીએ આપણે, બરાબર? બાજુવાળો બસમાં બેસીને આવીને બાજુમાં કોઈ પેસેન્જર ઉતરીને જતો રહે ને તો આપણે એને કેમ છો કહેતા નહીં. કેમ કે આપણે સમૂહની ભાવના આપણે ખોઈ બેઠા છે. આપણે જાગૃત કરવાની છે. બીજી બધી બહુ વાત કરવાની છે, આપણો સમય થઈ ગયો છે, પછી આપણે વાત કરીશું. Climate change થતો રોકવા આપણે પર્યાવરણમાં શું યોગદાન આપી શકીએ, આ મુખ્ય મુદ્દાની વાત છે. તો પહેલુંમાં પહેલું, વધુમાં વધુ વૃક્ષો વાવીએ. જેટલા વૃક્ષો વાવીશું તેટલું વધારે પર્યાવરણને ફાયદો થશે. નંબર 2, જાહેર પરિવહનનો ઉપયોગ. જેટલો વધારેમાં વધારે જાહેર પરિવહનનો ઉપયોગ કરીશું તેટલો પર્યાવરણને ફાયદો થવાનો જ છે. નંબર 3, વધુમાં વધુ વીજળીની બચત કરીશું. નંબર 4, વધુમાં વધુ સૂર્ય ઉર્જાથી ચાલતા ઉપકરણોનો ઉપયોગ કરીશું.
पृथ्वी को तुम मत रुलाओ, पृथ्वी को तुम समृद्ध बनाओ, पृथ्वी को तुम मत रुलाओ।